ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાથજી, પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. આજે આપણે મૌનના ત્રણ પ્રકાર છે. શુદ્ધ વિવેકથી તે ભગવાનને અનુભવી શકાય છે. તો મૌન ગીતામાં શ્રી કૃષ્ણએ કહ્યું છે કે ગુપ્ત ભાવોમાં મૌન હું જ છું. આ ગીતા અધ્યાય 10:38માં પુરાવો છે. તો મૌન એ પરમાત્માનું પોતાનું સ્વરૂપ છે. પરમાત્મા સાથે એક ચિત્ત થવાનું પ્રથમ પગથિયું તે મૌન છે. મૌન એકાંત અને ઉપવાસથી અનુભવી તેમજ મુક્ત સ્થિતિ નિજાનંદ આનંદ અનુભવી શકાય છે. તો પહેલાં પ્રકારના મૌનમાં ભક્તો બોલતા નથી, પણ આમ લખીને કે હાથથી ઈશારો કરે છે. આવી મૌનની સ્થિતિને સામાન્ય કહેવાય છે. છતાં પ્રભુ સ્મરણથી અને વાણીના મૌનથી ચાડી, જૂઠ, કઠોરતા વગેરે વાણીના પાપથી બચે છે. આ મૌન સારું છે. મોટા ભાગના લોકો આવા પ્રકારનું મૌન પાળે છે. હવે બીજા પ્રકારનું મૌન મધ્યમ છે, જેનું મન કોઈ પણ સંકલ્પ વિકલ્પ કરતું નથી અને જે સ્થિતિમાં સ્થિર રહીને અંતર્મુખ થઈને બધી જ શક્તિઓ ભેગી કરીને આત્મા તરફ જવા માટેની પ્રગતિ થાય છે, તેથી લાભ થાય છે. હવે ત્રીજા પ્રકારનું મૌનને મહામૌન કહેવાય છે, જે મહામૌનથી સર્વ વસ્તુઓનો એક જ પરમાત્મામાં સમાવેશ થાય છે. સર્વે સિદ્ધાંત, સર્વે સાધના અને સર્વે સંપ્રદાયના પંથોનો આમાં લય થઈ જાય છે. સંપ્રદાય બધી એમાં છોડી દેવાની છે. જે પોતાના અનુભવથી પરથી પર જે પરબ્રહ્મનો અનુભવે છે, જ્યાં એક જ અલખ નિરાકાર અવર્ણની સવપ્રકાશ તે ભગવાન દશાને પ્રાપ્ત થાય છે. પછી તેને કોઈ શરીરના ભાવ કે જીવ ભાવના દુઃખો લાગતા નથી. આ મહામૌનમાં સર્વનો સમાવેશ થાય છે. આત્મા મહામૌન છે. મૌનથી મહા મોહ વગેરે વેર ઈર્ષા છૂટી જાય છે અને સતત ભગવાન યાદ રહે છે. એક જ ભગવાન સિવાય બીજું બધું જ ભૂલી જાય છે આ મહામૌનથી. તો વળી વાણીનું મૌન તો અજ્ઞાનીઓનું છે, બ્રહ્મજ્ઞાનીઓ માટે એ જરૂર નથી. મૌન કરતાં સત્ય બોલવું તે સારું છે. આ મનુસ્મૃતિ પાના નંબર 2483માં છે. કારણ કે સત્યને જ ભગવાન કહેવાય છે અને જે સત્ય વાણી વડે ભગવાનનું જ્ઞાન સમજાવે છે, જે મનુષ્ય આ ગુરુ જ્ઞાન મારા ભક્તોને કહેશે તે નિસંદેહ મારી પરમ ભક્તિ કરી સિદ્ધિ કરી નિસંદેહ ભગવાનને જ પામશે. કેમ કે મનુષ્યમાં તેના કરતાં કોઈ વધારે ભગવાનને પ્રિય નથી તથા આખી પૃથ્વીમાં તેના કરતાં વધારે ભગવાનને કોઈ પ્રિય થનારો પણ નથી. તથા જે મનુષ્ય પ્રભુ પ્રચાર કરશે તેણે જ્ઞાન યજ્ઞથી ભગવાનનું પૂજન કર્યું છે એમ ભગવાન માને છે. આ ગીતા અધ્યાય 18 68થી કરી અને 70મા શ્લોકમાં પુરાવો છે. તો જે ભગવાનનું જ્ઞાન જાણે અને ભગવાનનો જે પ્રચાર કરે તેને લઈને માણસમાં જ્ઞાન સમજાય અને અજ્ઞાન છૂટે. ભગવાન મારા વાલા એક જ છે, નિરાકાર, તે આમ હજરા હજુર અહીંયા હાજર છે. તે ભગવાનને છોડી અને ભગવાન જે નથી, જે ગીતામાં બતાવેલું હોય 10મા અધ્યાયના 21થી કરીને 42 શ્લોક સુધી કે આ અર્જુન પૂછે રહ્યો અને ભગવાન કહી રહ્યા કે વિષ્ણુ, શંકર, રામ વગેરે ભગવાનની વિભૂતિઓ છે, તે વિભૂતિઓને ભગવાન માનીએ છીએ અને જે વિભૂતિને બનાવ્યાવાળાને ઓળખતા નથી અને પાછા વળી પથ્થરની મૂર્તિઓ બનાવી અને એને ભગવાન માની રહ્યા. કેટલી આપણે સાવ મતલબ કે આ જ્ઞાન આ માણસોને લોપ થઈ ગયો છે. તો સાચા ભગવાનને જાણવા માટે મૌન થવું પડે. તો મૌનનો અર્થ એવો થતો નથી કે સતત મૂગા જ રહેવું, પરંતુ અંદરથી તમારો આત્મા પ્રેરણા કરે તેટલું જ બોલો. જે પ્રેરણાની પાછળ બુદ્ધિ સારા વિચાર કરતી હોય તે પ્રેરણાને આત્માની પ્રેરણા માનવી. હરી એકાંતનો અર્થ એવો નથી કે સતત જંગલમાં કે ઘરના ખૂણામાં આળસુ થઈને પડી રહેવું, પરંતુ અંદરથી તમારો આત્મા પ્રેરણા કરે તેટલું જ કાર્ય કરો. આને પણ એકાંત જ કહેવાય. વળી ઉપવાસનો અર્થ એવો નથી કે સતત લાંઘણ એટલે ઉપવાસ જ કર્યા કરો, પરંતુ અંદરથી તમારો આત્મા પ્રેરણા કરે તેટલું જ ભોજન લો. હવે વળી યાદ રાખજો કે જ્યાં સુધી તમને તમારા એ આત્માનું જ્ઞાન જ નથી અને તેની પ્રેરણાને ઝીલવાનું જ્ઞાન નથી, ત્યાં સુધી તો વાણીનું મૌન વર્તનનું એકાંત અને ભોજન ઉપરનો ઉપવાસ સતત કાબુ રાખવો પડશે. ત્યારે તમારી અંદરના ઊંડાણમાં, જે નાભીમાં આમ ઊંડે ને ઊંડે આત્મારૂપી અમૃત ચાખવા મળશે અને એને માટે સ્થિર થઈ જવું પડશે. તો જે માંદા પડો છો ત્યારે કેમ પડી રહો છો? તમે કહેશો કે ભગવાનની શક્તિ જતી રહેવાથી પડી રહીએ છીએ, તો પછી જે ભગવાનને ભૂલી ગયા છો તેને મેળવવા માટે પડી રહેવામાં તમને સી ચૂક લાગે રહી, કેવા કાંટા લાગે રહ્યા? એટલે જરૂર માનજો કે જે ભગવાનને મેળવવા માટે સ્થિર થતો જ નથી તેને દયાળુ ભગવાન આ મંદવાળ કે બીમારી મોકલીને પછી આમ સ્થિર કરે છે. અહીં પછી પોતે માંદો પડે તો પડ્યો રહે છે. તો ભગવાન પ્રાપ્તિના લક્ષ્ય માટે આમ શ્વાસોશ્વાસને જોવાનું શરૂઆતમાં એની સાથે કોઈ પણ નામ, મંત્ર કે રૂપને જોડવું કે જોવું કે જોડવું નથી. નામ, મંત્ર કે રૂપને જોશું તો તેવા તરંગો બનશે. આપણે પોતાના આત્મા ચેતનના તરંગો બનાવવા છે. માટે મૌન રહેવાથી આપણા શરીરના આભા મંડળનું કવચ આમ વધે છે અને આભા મંડળ કવચ જો આમ પરફેક્ટ હશે તો બહારની મેલી વિધા આપણા શરીરમાં પ્રવેશશે નહીં અને આપણી શરીરની અંદરમાં મૌન રહેવાનું આપણામાં મતલબ કે મજા આવશે અને મૌન રહી નાભીમાં ઉતરશું ત્યાં અમૃત ચાખવા મળશે. તો નિરાકાર પ્રભુએ કરોડો અબજો મનુષ્ય વચ્ચે મારી આ પ્રાર્થના સાંભળી, મારા ઉપર કૃપા કરી અને જીવતો મનુષ્ય આવી નિરાકાર પ્રભુના દર્શન કરાવ્યા. તે જ્ઞાન અમોએ અમારા સર્વે કુટુંબોને અપાયું અને આ વિદ્યા દ્વારા હું આ બધા લોકોને તે સમજાવું છું તે પરમાત્મા એ આપણને પોતાના બનાવી લીધા છે, પણ આપણે તો હજુ બીજા દેવી દેવતાની શપથમાં જવાનું છોડતા જ નથી. તો આજથી નક્કી કરો કે હવેથી આવી ભૂલ નહીં કરીએ. જે માતાના પેટમાં આપણું શરીર બને છે તે નાભીથી બને છે, તેમાંથી 72,000 નાડીઓ બને છે. તેમાં મુખ્ય ઈંગલા, પિંગલા અને સૂક્ષ્મણા વડે આ નિરાકાર પરમાત્માનું જ્ઞાન થાય છે. માટે ધ્યાન કરવું ત્યારે નામ, મંત્ર કે રૂપને જોવું નથી, ત્યારે ઓજસ વડે આભામંડળનું કવચ બને છે. જો નામ, મંત્ર કે રૂપ જોશું તો તરંગો તેવા બને છે. તો નિરાકાર પ્રભુને જે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પળમાં નિરાકાર પ્રભુના દર્શન કરાવે છે.
તે જ્ઞાન હાલમાં અમારા ગુરુમાતા સુદીક્ષાજી આપે છે. તે નિરાકાર પ્રભુનું જ્ઞાન સંત પ્રકાશ નિરાકારી મંડળ, ઇન્ડીકેપ 3 રસ્તા, માયા સિનેમા રોડ, કુબેરનગર, અમદાવાદમાં સવારે રવિવારનું મળે છે. તો હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદયના ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત બનો, સૌનું મંગળ થાવ, સૌ સુખી થાવ, એટલું કહી હું મારી વાણી વિરમું છું.